તો કેમ છો મારા કલાઈ જાવ? હું છું કેતન નાગવાણી ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નહીં તો થઈ ગયા ફ્રેશ. હાયલા જાય હેઠે દીવાબત્તી કરી લઈ. હમણાં અમે દિવાળી આવી ગયા, દિવાળી નજીક જ આવે છે. Rangoli colour તો ગોઠવી દીધા છે, હજાર બધું હરખું કરી નાખી ત્યાં આમ બધું દેખાય એ રીતના રાખવો જોઈએ તો કોકને ખબર પડે કે Rangoli colour વેચી છે. એટલે Rangoli colour હરખા સેટિંગ કરી નાખ્યું ત્યાં. અટાણે કાલ તો ગમે એમ રાખી દીધા હતા, તો એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તો સિરાવી નાઈલો જાવ દુકાને. તો આપણે દુકાન પોગી ગયા, દીવાબત્તી થઈ ગયા, કલર હરખા કરવાના એ બધા કરી નાખી. તો આપણે કલર હરખા કરી નાખ્યા બધા, ગોઠવી દીધા હરખા, ચમકાઈ જો બધા કલરે ગોઠવી દીધા. તો આપણે આવા તોરણ ટીંગા દઈ અહીંયા. દુકાન તો ધોવાઈ ગઈ, સાફે થઈ ગઈ, તો દિવાળી આવે છે તો તોરણ ટીંગા દઈ પહેલાં. અહીંયા તોરણ ફિટ થઈ ગયું છે. આપણે દુકાને થઈ ગયા નવરાનું એવો ઘરે જમી લીધું છે. તો હાલે જમીન આરામે થઈ ગયું, જમી લીધું છે અને જમીન થઈ ગયા નવરા. તો હાલે દુકાને થોડુંક વહેલું જવું જોઈએ. પપ્પા અને મારા ભાઈની બધા ગયા હગાઈ હગાઈમાં. મારા ભાઈ છે ને એને હાડી નગાઈ હતી, તો એ બધા ત્યાં ગયા. તો આપણે વહેલા હેલા જાય અને દુકાન બે હવે આપણે ત્યાં દુકાન પોગી ગયા છે. હવે ઘડીક થડે બેસી જાય અને કામકાજ એ બધું પૂરું કરી લઈ. તો મેં હવે સોડા ગોઠવવાની જ છે, તો હવે સોડા ગોઠવી નાખી. ખાલી થઈ ગયો આવે જોઈ લ્યો. તો સોડા ગોઠવી નાખી પહેલાં. તો આપણે હવે સોડા ગોઠવાઈ ગઈ છે. તો આપણે હવે સોડા ગોઠવાઈ ગઈ અને દુકાને થઈ ગયા નવરા. તો વાયલા જાય ઘરે, ઘરે થોડું કામકાજ જાય બધું કામ પૂરું કરીને પછી થોડુંક ગોંડલ છે તો ગોંડલ હાયલા જાય. તો હાયલા જાય. આપણે તણાવ ઘરે પોગી ગયા છે. બપોરે જમી લીધું, થોડુંક ભૂખ લાગી ગઈ ક્યાં સુધી થોડોક નાસ્તો કરી લઈ અને પછી હાયલા જાય ગોંડલ
હા, લસ્સી લેવા.
લસ્સી લેવા. તો પેલા થોડોક નાસ્તો કરી લઈ.
મને છે ને લસ્સી લઈને મૂકી જાય કે.
તો આપણે નાસ્તો કરી લઈ. કેને કેને ભાવે કમેન્ટ કરી દેજો. આપણે નાના હતા ત્યારે બહુ ખાધા છે છૂટા કુરકુરિયા. તાજ એક દુકાને મળી ગયા છે તો લઈ આવ્યા છે, તો નાસ્તો કરી લઈ. તો આપણે ઘરે થઈ ગયા નવરા અને હવે જાય ગોંડલ પાસે તો થોડી લચ્છી લેવાની છે, થોડું કામકાજ છે તો કામકાજ પૂરું કરી આવી.
કેતનભાઈ લસ્સી પાઈ દી હેઠળ.
અને કૃપાલભાઈ પાછી લચ્છી પાઈ દે છે.
આ આજે ઓલા કેતનભાઈ ની વારી હે લસ્સી.
આપણી વારી નો આવે આમાં, કૃપાલભાઈ વારી આવી જાય તો હાલ્યા જાય.
ના, કાયમ કાયમ મારી વારી ન હોય કાંઈ. અને આજે પણ જો કેતનભાઈ નો ગાડીઓ લાગી ગયો છે.
આજ તો કૃપાલભાઈ નો જ્વારો હે.
ગાડીએ માંગતો તો અમારે ને અંકિતભાઈ પર ગાડીઓ મારી રહ્યા છે કેતનભાઈ નો
આપણે કૃપાલભાઈ નો વારો આવી ગયો હે.
કેતનભાઈ નો ગાડીઓ મારી રહ્યા છે.
હા, તમારે બોલવું એટલું બોલવાનું છૂટ. આજ તો લસીને પૈસા દેવાના હે.
પૈસા તમારા જ દેવાના, પૈસા તમારે જ દેવાના છે. અમે એ લુકી બજાર આવે.
ના ભાઈ ના, કરોડોના માલિક હો. એક કટકું ઉડાડો, ડાયરેક્ટ પેટી આવે, ખોખું આવે.
ના ના, આપણે ખોખા નથી જોતા. તમે અત્યારે પૈસા દઈ દીધા ને પછી સમજી લેવું. આપણે ખોખું આવશે અત્યારે સમજી લેવું.
તો આપણે લચ્છી પાર્સલ કરાવી લીધી છે કાજુ ગુલકંદ અને બે હોતન લીધી. તો હાયલા જાય દુકાને, દીવાબત્તી કરી આવી. હાયલા જાય દુકાને, દીવાબત્તી કરી આવી. પછી એક પ્રોગ્રામમાં જવાનું છે, ત્યાં હાયલા જાય, દીવાબત્તી કરીને હાયલા જાય. હાલો લચ્છી પીવા. તારે પીવાની હે ને? હું લેવા આવ્યો? આપડે દીવાબત્તી થઈ ગયા હે અને હાયલા જાય આપણે પ્રોગ્રામ હે ત્યાં મીટિંગ, તો ત્યાં હાયલા જાય.
પેલા લસ્સી નું, હવે પ્રોગ્રામ.
લચ્છીનું આપણે કૃપાલભાઈ પાઈ દીધી છે, તો હાયલા જાય પ્રોગ્રામમાં. શું કેવું?
હા હા, પ્રોગ્રામ છે ને એ તો કઈ ખબર નથી જે હોય.
એ તો ખબર ન્યા જઈને ખબર પડે કે શેનો પ્રોગ્રામ હે.
હાલો તો આપણે ત્યાં પૂગી જાય.
આપણે વાડીએ પહોંચી ગયા હે ને બધું કમ્પ્લીટ થાય છે. ઊંધિયું હે.
સંજયભાઈ ઊંધિયું બનાવે.
સંજયભાઈ હે ભાઈ કંદોઈ, સંજયભાઈ કંદોઈ.
તમારે ક્યાંય પ્રસંગમાં કેવું હોય તો
પ્રસંગમાં કેવું હોય તો કહી જાવ, આપણે કોન્ટેક્ટ નંબર નાખી દેવું.
જાજુ નહીં, બસો ત્રણસો માણસનું બનાવી દઈએ. પૈસા તો કઈ પૈસા લગભગ નથી લેતા.
હેવી કંદોઈ હે એમ તો તમને કઈ ફ્રી સેવા કરે છે. આવડા લાઈટો વાળા ભાઈ
હાલો જો કોકની ફાકી બનાવી દઈએ.
કોકની ફાકી બનાવી દે, ખાતા નથી.
હા તો નથી.
અમે કામ કર્યો,
હમ શું કર્યું? વીડિયો ઉતરવાનું કામ કરો તમે.
આવું કામ કોણ કરે? ઊંધિયું સાપડીનો પ્રોગ્રામ હે આપણે વાડીએ, ફાર્મ હાઉસ હે. બે કંદો નવા. આ બફાઈ ગયો હવે.
આ ખોલ તો મળશે, ખુલતું નથી. નખ ઈ એલા નખ નથી યાર.
હવે વઘારવાનું હે ને, આ બફાઈ ગયું હે.
હમ
બોલ્યો આ એ ઊંધિયાનો હે. આ બધા આપણે મસાલા હે.
હિંગ આવી, હિંગ.
ના ના, એ કોઈ કાશ્મીર એ કોઈ નથી, બે તીખી જ છે.
આમાં તીખી તીખી કઈ હોય? હમ હિંગ નથી.
આપણે આખો મસાલો નાખી દીધો હવે.
એવું છે છે.
બે લહણ હો તારે જોતા હોય.
લસણ ને ડુંગળી. હા,
એ આ આવું બધું કોણ હતું?
પિન્ટુભાઈ એ તો સડી જાહે ભાઈ, નાખ દે.
તો એને જવા દે.
નથી શીખવું વળી તું અમને ગોતીશ નહીં.
આદુ.
ના એટલા શાકમાં મરચી મરચી પાણી.
આ શું હે? આ શું હે? મરચી. હવે મરચી જોઈ જો, તીખું કરતા નહીં.
મરચું જોતા પૂરતું હોય, ચટણી નાખવી હોય એટલે.
હા બસ.
અહીંયા હું સાપડી થઈ અને શાક વઘારો. ઓનિયન.
અરે વઘાણી બાકી છે.
એ બીજે
હાલો, ટમેટા ટમેટા ચટણી નાખી દીધી.
કાપવાનું ઓપ્શન.
તો આપણો બાફેલું શાક અહીં નાખી દે સંજયભાઈ.
બધું નાખતો નહીં, બધું નાખ. થોડુંક જ, બહુ જાજુ નહીં. ચટણી નાખ દે, ચટણી મીઠું બે નાખી દે. આનું સીબું હે ભરત. હા પડ્યું હાલે. ઘડી ખાઈ ને.
ધાણા જીરું, ટેક મસાલો ઊંધિયાનો.
મસાલો, ઊંધિયાનો મસાલો ઘોઘાઈ કીધું હોય ને.
આપણે શાક કમ્પ્લીટ થઈ ગયું છે.
હાલો ખાવા.
મહાલક્ષ્મી, હા મહાલક્ષ્મી. હાલ તો આપણો સલાડ થઈ ગયો. લીંબુ નાખી દે, રસ ઢોરમાં.
એ લઈ તો સોઈટલું. એમાં લીંબુ નાખે એટલે શું ફેર પડે છે? ખટાશ પકડે. હાલો, કોથમીર નાખી દો.
કોથમીર નાખાઈ ગઈ.
હાલો, કમ્પ્લીટ થઈ ગયું આપણે.
લાવ તો કેટલી બે બે.
હાલ ખમા.
અરે ઘટે.
હાલો, ગુફે કાઉન્ટર કરી નાખે કમ્પ્લીટ.
એ એ આપડી પેલા નો પેલી આપડી હોય.
શાક, સાપડી, સલાડ, લાંબુ.
બે ત્રણ આઈટમ આવે મસ્ત.
તો આપણે જમી લઈ.
સમોસા ને સિંગ ભજીયા ને ઓલી.
આપણે ઊંધિયું સાપડી ખાઈને આવ્યા ઘરે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારી બ્લોગમાં બન્યા રહ્યો, તો તમને નવી નવી જાણકારી જોવા મળશે. તો મળીએ આપણે બીજા બ્લોગ. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.